ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. તારીખ 12/7/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. જુઓ, વાહનની હરાજી ચાલુ છે ને આવક આ જાજી છે. 20એક વાહન જેવા આવ્યા છે. ઊંચામાં 1390નું નામ પડ્યું છે. એનાથી સારો કે માલ હતો નહીં, એટલે હજી એનાથી ઊંચામાં નામ પડ્યા નથી કાંઈ. જનરલ ભાવે સારા છે, ભાવે સુધારામાં છે. તો ચાલો, આપણે વરિયાળીના વાહનની હરાજી જોઈ લઈએ. કેટલા 75? 1175.
એ 12 50, 12 50, 12 50, સુપર માલ યાર્ડનું નામ છે બાપા. હાલો 12 50, એ સુપર માલ છે, યાર્ડનું નામ છે ભાઈ. 12 50, હાલો ભાઈ. એ 12 50 ભાઈ, એ 12 50, 55, 60, 62, 70, 70 રૂપિયા ભાઈ. એ 12 70 ભાઈ, એ 12 70 બાપા, 12 70, એ 12 70, 75, એ 75, 80, 85, 90, 95, 1300, 5, 10, 15,
ઓલે ઓલે નાખ્યું છે એટલે
એ 20,
1220 રૂપિયા.
આને 1200 રૂપિયા, 1200 રૂપિયા ભાઈ, 1200 રૂપિયા, હાલ 1200 રૂપિયા. એ 1200
1320. મેં કીધું કેમ આમ કે
એ 1200 રૂપિયા કહો ભાઈ, 1200 રૂપિયા. એ 5, 5, એ 5, 10, 15, એ 20, 25, 30, 35, 40, 45, 50, 50 રૂપિયા ભાઈ, 12 50 ભાઈ.
હા અશરફભાઈ સરદાર
એ 12 50 ભાઈ. હાલ ભાઈ, 12 50, 12 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1300, 5, 10, 15, 20, એ 20,
કાંતિભાઈ ખૂણામાં
અરે 38માં કિરીટ રસિક.
25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75.
આવા નહીં જવાનું.
નહીં લે.
એ 1375 ભાઈ, 1375 ભાઈ.
1150 ના નાખ્યા, શું કરવાનું?
એ 1375 બોલો તારે. 80, 85, 90, એ 90 રૂપિયા, 1390 માં બહુ બજાર.
1390 રૂપિયા.
એને લેવું તો 13 એમ એટલે.
હાલો 1300 રૂપિયા, 1300 ભાઈ, 1300 હાલ ભાઈ, હાલ 1300.
હા, જો હું જવા દઉં.
એ 1300 રૂપિયા, 5, 5, 10, 10, 15, 20, 25, એ 25 ભાઈ, એ 30, 35, 40, 45, 50, 55, 60, 65, એ 65 રૂપિયા, 65 રૂપિયા, 65 રૂપિયામાં સરદાર.
તમારું તમારું નહોતું ને.
એટલે ઓલે ચિઠ્ઠી લાવો ભાઈ.
શું કરવા 13 5.
1200 રૂપિયા, 1200 રૂપિયા, 1200 રૂપિયા, 1200 રૂપિયા, 1200 રૂપિયા, 1200 રૂપિયા ભાઈ.
હાલો ભાઈ, ભટલા ભટલા કલર કટિંગ ને દાણો
એ 1200 રૂપિયા, 1200 રૂપિયા ભાઈ, 1200 રૂપિયા. એ પાકા કરના 1200 રૂપિયા.
કલર છે કલર.
એ 1200, 1200 હાલો ભાઈ.
હા બસ એમ.
એ 1200 બધા પાંચ, એ 5 રૂપિયા, 10, 15, એ 15 રૂપિયા ભાઈ, 1215.
હવે પૂછી લ્યો. હાલો, એક ખરખું આવે તારે બટા ગેરંટી. ટપુભાઈ કટોરભાઈ બટલા.
એ 1215, 20, એ 20 બધા 25, 30, 35, 40, 45, 50, 55, હા હા
30, 40, 50, 55 થઈ ગયા.
હા, કલર છે કલર.
55, એ 12 60, એ 60 65,
60,
તો
70, 75, 80, 85, 90, 95, 1305, 10, 15, 20, 25, 30, 35, 40, 45, એ 45 ભાઈ, 13 45 ભાઈ,
80, 90, 1300, 10, 20, 30, 40.
જોવે છે જોવે છે જી સર.
એ 13 45, 13 45, 13
ઉભા રહી ગયો.
સોનીભાઈ બોટાદ
45 બોલ ભાઈ.
હો, 50,
કેમેરા ઇધર કરના.
50, 55, 60,
60.
કે કેમ કઈ આવતું નહીં તારા વીડિયો રોજ જુએ છો.
65,
આજ જોશી
આમ જો, આ રોઈ લે, પછી નાખી દેવાય. લઈ લે, હું કહું એમ કે ને
13 55.
મારે ટકો આવી જાય.
તો આપી દે એમને.
લઈ લે.
કેટલા? 13 65.
65 મોડે.
એ કૃષ્ણા.
હલો ભાઈ, 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000 રૂપિયા ભાઈ. હલો 1000 રૂપિયા, 900 કહો, 900 આપો.
900 પાકા.
એ 900 પાકા ભાઈ. એ 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50. એ 950 બોલો. એ 950 ભાઈ. એ 55, 60, 65, 70, 75, 80, એ 80 રૂપિયા, 85, 90, 95, 1000, 1000 રૂપિયા ભાઈ બોલો.
નાની હાલે
બધા 5, 5, 50, એ 50, 55, એ 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1105, 10, 15, એ 1115 રૂપિયામાં કરો ભાઈ. સરદાર.
ના ના, કીધી નથી.
1115.